રાજકોટથી પચીસ કિલોમીટર દૂર આવેલ પૌરાણિક રંગુ માતાજીનું મંદિર બન્યું આસ્થાનું કેન્દ્ર. રાજકોટથી ત્રંબા અને સરધાર ગામની વચ્ચે આવેલ ઐતિહાસિક અને પૌરાણિક રંગુ માતાજીનું મંદિર શ્રદ્ધાળુઓની આસ્થાનું કેન્દ્ર બન્યું છે. આ મંદિર રાજકોટથી પચીસ કિલોમીટરની દૂરી ઉપર આવેલું છે. અહીં ભાવિક ભક્તો મોટી સંખ્યામાં દર્શનાર્થે આવતા હોય છે. શ્રદ્ધાળુઓમાં એક આસ્થાનું કેન્દ્ર બનતા લોકોમાં અનેરો આનંદ પણ જોવા મળી રહ્યો છે. આ મંદિર ખાતે રંગુ માતાજીના તાવાની શ્રદ્ધાળુઓ માનતા રાખતા હોય છે. શ્રી રંગુ માતાજીના દર્શનાર્થે આવતા ભાવિક ભક્તો વર્ષોથી અહીં આવી રહ્યા છે અને તેમની દરેક મનોકામનાઓ પણ પૂર્ણ થઈ રહી છે, જેને લઈને માતાજીની માનતા રૂપે લોકો તાવો બનાવી પ્રસાદ રૂપે ચડાવતા હોય છે. અહેવાલ રસિક વેગડા, રાજકોટ.
આ મંદિર છે એ રંગૂન માતાજીના ધામથી ઓળખાય છે. આ મંદિરની પૌરાણિક કથા કંઈક એવા પ્રકારની છે કે અહીંયા રંગૂનમાં નામના એક માજી રહેતા અને એમને આ માતાજી મેલડી માતાજીનું મંદિરની સ્થાપના કરેલી. વર્ષો પર્યંત માતાજી જીવનભર આ સંસ્થામાં અહીં જ રહેતા. એમના ગયા પછી અવસાન બાદ આ બધું રાજકોટ, ભાવનગર, આજુબાજુ બધા ગામડાવાળા ભેગા થઈ ધીરે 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 આ બધું સંસ્થા રંગૂન માતાજી ધામ છે ડેવલપ કર્યું છે. અત્યારે આ જે રંગૂન માતાજીનું ધામ છે એનું રજિસ્ટ્રેશન ટ્રસ્ટ થયેલ છે. આ ટ્રસ્ટની અંદર પાંચ ટ્રસ્ટીઓ બધાએ પોતપોતાની સેવા આપે છે. કોઈ મહેનતાણા પેટે રૂપિયો કાંઈ લેતો નથી. હું પણ એડવોકેટ છું, હરીશસિંહ મનુભા વાઘેલા. આ સંસ્થાને કોઈ પણ પ્રકારની લીગલ કાર્યવાહી જે કંઈ કરવાની હોય તમામ કાર્યવાહી હું કરું છું, નિસ્વાર્થ ભાવે, એક પણ રૂપિયો ફી લીધા વગર. અમને શ્રદ્ધા છે કે માતાજીનું કામ કરીએ, અમારો અહોભાગ્ય છે અમને આનું સેવા કરવાનો લાભ મળે. તો આ ધામની આ પ્રકારની હિસ્ટ્રી હોવા છતાં અહીંના રંગૂન માતાજીના અમુક વારસો જે છે કે જેની આ લોકો તસવીર લગાવી છે, સમજ્યા? એ લોકો એમ કહે કે આ તો અમારા માતાજીનું.